રાજકોટમાં ભેળસેળિયા વેપારીઓ બેફામ બન્યા છે. તાજી કેકના દાવા કરતી બેકરીમાંથી વાસી જથ્થો મળી આવ્યો છે. માહી લાઈવ બેકરીમાંથી વાસી કેકનો જથ્થો મળી આવ્યો છે. એસેન્સ, ફ્લેવર્સ અને બેકરી ફેટ સહિત કુલ એકસો પિસ્તાલીસ કિલો અખાદ્ય જથ્થો મળી આવ્યો છે. આ કેકે લાઈવ પફમાંથી નવ કિલો વાસી સોસ મળી આવ્યો છે. દાણાપીઠ માર્કેટિંગ યાર્ડ, પરા બજાર સહિત દસ જગ્યાએ આ અંગે તપાસ કરવામાં આવી છે. દસ જગ્યાએથી સિંગતેલના નમૂના લેવામાં આવ્યા છે. ફૂડ લાયસન્સ વિના ધંધો કરતા ઓગણીસ ધંધાર્થીઓને આ અંગે નોટિસ પણ આપવામાં આવી છે.
ગત એકત્રીસ તારીખના રોજ માહી બેકરી નામની એક બેકરી છે, જે યુનિવર્સિટી રોડ ખાતે આવેલી છે, તેને ત્યાંથી અખાદ્ય એકસો પિસ્તાલીસ કિલો જેટલો જથ્થો છે એ મળી આવેલો હતો. મુખ્યત્વે આ જથ્થામાં એક્સપાયરી વીતી ગયેલ એસેન્સ એટલે કે ફ્લેવરિંગ એજન્ટ છે, પ્રિઝર્વેટિવ છે, આ ઉપરાંત જે બેકરીનો ફેટ છે અને સાથે સાથે કલરિંગ એજન્ટ વગેરે બધી વસ્તુઓ મળીને એકસો પિસ્તાલીસ કિલો જેટલો અખાદ્ય બેકરી આઇટમનો જથ્થો છે એ નિકાલ કરવામાં આવ્યો છે. આ તમામ જથ્થો છે એ કેક બનાવવા માટે વપરાશમાં લેવામાં આવતો હતો. એ હાલ જે છે એકસો પિસ્તાલીસ કિલો છે એનો સ્થળ ઉપર નિકાલ કરીને એને ત્યાંથી વિવિધ પ્રકારના જે કલરિંગ એજન્ટ છે અને ફ્લેવરિંગ એજન્ટ છે અને કેક છે એના નમૂના છે એ લેવામાં આવેલા છે. જેના રિઝલ્ટ આવી આપણે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ આપણે આગળની કાર્યવાહી કરીશું.